ગરીબ કલ્યાણ મેળા અને શાળા પ્રવેશોત્સવમાં આપવાની વિદ્યાર્થીનીઓની સાયકલમાં કાટ લાગી ગયો, પણ સરકારી આંખ ના ખુલી. અને જ્યારે મીડિયાએ સમગ્ર મામલાનો પર્દાફાશ કર્યો તો 2000 કરતાં પણ વધુ સાયકલો 3 મહિનાથી ધૂળ ખાય છે, પણ સરકારે બાળાઓને વિતરણ ના કરી. પોરબંદરના અનુસૂચિત જાતિની કુમાર છાત્રાલયમાં 2000 કરતાં પણ વધુ સાયકલો પડી હોવાની માહિતી મીડિયાને મળી. મીડિયા ટીમ ત્યાં પહોંચી સાયકલોની દુર્દશા જોઈને આંખો ભીની થઈ ગઈ. જાણવા મળતી વિગતો પ્રમાણે 3 મહિનાઓથી આ સાયકલ અહીં ધૂળ ખાઈ રહી છે. અહેવાલ અશ્વિન ઠકરાર.
2000 કરતા વધુ સાયકલોનો સ્ટોક થયો છે, કઈ રીતે જુઓ છો? તમને બાળાઓ હજી પગપાળા જાય છે, ક્યાં સુધી મળશે?
તો અમને અમારી જે કચેરી છે, હેડ ઓફિસ અમારી ગાંધીનગરથી, ત્યાંથી અમને સૂચના મળશે અને ગ્રીનકો તરફથી જ્યારે તેમના કોઈ પણ કર્મચારી કે તેમનો સ્ટાફ આવશે, એ અમને ફાળવશે સાયકલ, ત્યારે અમે એને લેશું સાયકલ.
કેટલો સમય લાગશે સાહેબ સાયકલ આપવા?
એ તો કંઈ એના બાબતમાં તો કંઈ ચોક્કસ કહી ન શકાય કે કેટલો સમય લાગશે. જ્યારે અમને ફાળવશે એટલે અમારા તરફથી તાત્કાલિક એને વિતરણ કરવામાં આવશે.
સાહેબ, આ સાયકલો પડી છે એ બાબતે આપને કેટલી જાણકારી છે સાયકલોની બાબતે? કારણ કે 2000 જેટલી સાયકલો છે ત્યાં સડી રહી છે, ધૂળ ખાઈ રહી છે અને પાણીમાં છે.
આ બાબતે અમને કોઈ ખ્યાલ જ નથી, કારણ કે અમારી કચેરીને હજી સુધી કોઈ પણ સાયકલ સોંપવામાં આવેલી નથી.